આખો દાડો લાઈટ જા જા કરે એની સોરેન મારો સાડા સાત ફૂટનો રોબડો સરકાવતી બી ગયો. મારો પાવર અડાડો ત્યારે આને ખબર પડે. પાર બોટર હતો તંદુડો મોટો થી પાડતે કાણો પાડ દે પટો પોલો. મારો પાવર અડાડો ઉભા રહેજો. હું થયું બેટા, પાવર ઓછો થઈ ગયો તમારો? બહુ ટણી કરતા હતા ને તમારી માને મને ને રી બહુ ચડે યાર. આ બોલો, મારો હારો ચારસો ચાલીસ વોલ્ટના ઝટકાને આંગળી અડાડે હે તો પોળી ના થઈ જાય? હે, મારું એમ કહેવાનું છે, પોળી ના થઈ જાય? બેટા, બાપ જોડે મસ્કરી ના કરો, ઈન હાથોને હથિયાર છોડે હે. ગાલવાનું નથી ભૂલ્યો, ગોપ દે ને ગાલ દે મોટો બાખો પાડ દે. હાલો ભાઈ, તારે કેટલી ગર્લફ્રેન્ડ હે લે?
એટલે ગર્લફ્રેન્ડ તો વારગંડ કેટલી છ છ.
ઓહો, છ ગર્લફ્રેન્ડ
ઓ એક તો હે ને એક તો હે ને ચીકમ મળી ખબર,
એવું? હમ. હા,
અજાણ્યો નંબર લગાડી દીધો ને મળી ગઈ.
કેરે લે?
એટલે બે ત્રણ દાડા થયા ચીકમ મળી જાણે કા જાણે કયો નંબર ને કયો કયા ફોન આવ્યો તારે શું કરો ને કઈ હો ને ખાધું ને મેં કીધું હો અસલ હું તો યાદ આવે કે મેં કીધું આ તો શું કરું તો ફોન થી કરતી પછી ખબર પડી કે આ તો પછી ખબર પડી કે આગળ તો બીજો હે.
હા, તો તો તારા હા, તો તો તારા નસીબ ખુલી જાય બાયલા,
હે
તારું નસીબ ખુલી ગયું ડુફા.
તારે ની બધું ભાલી ડૂમ હતરી ગઈ ના બાતો થઈ ગયું.
મને ને રી બહુ ચડે યાર. બોલો, મને રી નહીં ચડતી પણ હું કા ચડે ખબર? ચારસો રૂપિયા આલો હું રિચાર્જ વાળાને, અને આરામથી માણસ આની ટાટમાં ડોસામ ટોપાઈને બાળકને બાળે લે. હે, એમ કહેવાનો મારો. આના રિચાર્જ એટલો મોંઘો કરી દીધો, ફાયદો કાઢ્યો પાછો, ફાયદો ભારી સાલે ફાયદો નેટ ગમે ત્યાં સાલે એમ કે, પણ કામ હાથેથી ચાલતો ફોરજી થઈ જાય. એટલે હું કંપની વાળાને કે ફોન હાથથી કરતા તારી છે તારે રોબડો તૈયાર હે, અલબેલો પીઠ મંડી લો આજે એમ. મને ને રીહ બહુ ચડે હે તમારી ઉપર, એટલે હવે રિક્ષા સારો ફોન ફોન કરતા થયા તમારી છ ઇસ્કારે ને ઇસ્કારે છડી બી અને છોડ દે પછી શહેર મેં ડોસામ ટોપા ને બાહેમ લે માણસ. હાલો શેઠ,
એ હા બોલ ને.
આ દિવાળી આવે મારે શું કોઈ પૈસા જુગે દસ પંદર હજાર રૂપિયા.
કાકા એવડા બધા તારે શું કરવા હે?
કાં દિવાળી ન કરવી મારે?
કાકા એવડા બધા દસ પંદર હજાર શું કરવા હે? બે હજાર માં તો આખી પેઢી દિવાળી કરી જાય.
ખાલી બે હજાર થી નહીં ચાલે, મારે પૂરો હિસાબ જુગે. મારા મજૂર જો બગડ્યા તો તારો સડ્ડો ફાડી નાખે.
ઓ હાથમાં ધારીયો વાળા અને તીર કામઠો વાળા, વધારે જો કરહી તો તને રોબડો સરકાવ દે હે.
ઈ રોબડો કેવો આવે ઈ કેતો મને.
ઈ તો સેટ સરકે ને રોબડો તર ખબર પડે, જરીક જરીક બળે વાહે તર.
હા મને તો બહુ રીસ ચડે. એ ભાઈ કાંઈ નથી કરવું, દસ હજાર લઈ જાજે, રોબડાનું રહેવા દ્યો અત્યારે.
હા એમ.
દિવાળી પેર ઘેર જયા વગર કેમ રહેવાય?
હાલો બાબા બુડા.
હાલો અઠ્ઠો દારૂ પીવો અઠ્ઠો.
હેડ બાબા બુડો પીજી લે હું લે.
ઓફિસર સોસ પીને ફરો હો આ વાલા બાહેર બહેનો બહુ મોટો ફેન હું. આજે તો ઇઠ્ઠોતેર વાળો મોઘામાં મોઘો દારૂ મંગાયો હે.
યો યો બાબા બુડો સિસ્ટમ ફાડ દડો હમણાં પાર શીર દડો. હા
આ આ
ફોન કરજે તો તે હાળી સુપર લાગે હે, તને જોઈને દિલમાં ઝટકો વાગે હે. તો તે હાળી સુપર લાગે હે, અરે તને જોઈને દિલમાં ઝટકો વાગે હે.
આ આ આવ વેવણ આવતો તે એક લાઈનમાં આપણ મજો લીજે. આવ વેવણ આવતો તે એક લાઈનમાં આપણ મજો લીજે.
સિસ્ટમ ફાડ દડી. યો યો બાબા બુડો તારા જેવી હતર રાખું સલહટ બે વફા દગાબાજ. તારા જેવી હતર રાખું સલહટ બે વફા દગાબાજ.
આ આ આ આ
ઈ જાણે ભોળો મને એક નંબર નો સેનાવળો નથી, જાણે ભોળો મને એક નંબર નો સેનાવળો. બાળી કે ફારદડે સિસ્ટમ. હાલો.
હા બોલ ભાઈ, હું કે લે?
કેવી કરી બાયલા દિવાળી?
દિવાળીની તે વાત જ કરતો બાયલા, માર તે ગજબ થયું ડુફા.
હું થયું ડુફા?
આલે દિવાળીની ધન મન પીલજી મળવા બોલાયો બાયલા, નસર ગંડમ ત્યો તે ગયો ડુફા.
હા.
ત્યાં ગયો ડફા, જરીક વાર વાતે કરી બેઠ, પછી બોખી દીધું ને એમ બધું કર્યું ડફા.
હા
તે એને મને કીધું કે બેસ રહેવાનો કે દિવાળી કરવાનો?
હા.
તે હોયની વાતમાં સમજો ને બાયલા, તે ખિસ્સામાં હુતળી બોમ્બ પડલો હતો, તે એ ફોડ દડ્યો ડફા ખાતી, પેલીનો લેંઘો વખેરાઈ ગયો બાયલા.
હાલો.
હા, બોલ ગાંડી.
હેન્ને ગાંડુ, દિવાળીનું ગીત ગાજે.
કોણ ચાલુ કરે પેલું?
હું ચાલુ કરું મારા કૂતરા.
હારું તે.
મારો બાપો બમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે. ગા કે બાયલા.
ના, મારો બાપો બમ ફોડે રે, તારી આઈ ટીકડી ફોડે રે.
ના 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 ના, મારો બાપો બમ ફોડે રે, તારી આઈ ટીકડી ફોડે રે.
ના, મારો બાપો બમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
આ પીડી કે કે તારાય બમ ફોડે અને તું કે કે માર બા બમ ફોડે. એને કે તારે તે અંગીસરની જરૂર હે, ગેરી લાંબો.
ઓ યાર, બાબા બોડા એકતે હે ને બગાડી આલે બધું.